ભરૂચ તાલુકા મામલતદાર કચેરી દ્વારા ગંગા સ્વરૂપા સહિત 4 સરકારી યોજનાના લાભાર્થીઓ માટે સહાય મંજૂરી વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ વિધાનસભા મત વિસ્તારના ગંગા સ્વરૂપા, આર્થિક સહાય, નિરાધાર વૃદ્ધ સહાય, વહાલી દીકરી યોજનાના તથા એનએફએસએના લાભાર્થીઓને સહાય મંજૂરી હુકમ વિતરણ કાર્યક્રમનું આયોજન ભરૂચના ઝાડેશ્વર ગામ સ્થિત પાટીદાર પંચની વાડી ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ યોજનામાં સમાવિષ્ટ 1200 જેટલા લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ તાલુકા વહીવટી તંત્રની કામગીરીની સરાહના કરી લાભાર્થીઓ સુધી સરકારી યોજનાઓના લાભ પહોંચે તે માટે કરવામાં આવી રહેલ કાર્યને બિરદાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, તાલુકા મામલતદાર માધવી મિસ્ત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિલ પટેલ સહિતના અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. 4 કલાકે આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.